જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણા એક ટીમ મેમ્બરના સો કે પૂરા થઈ ગયા છે, તો આજ સેલિબ્રેટ કરવાના છે. તો જો તમારે પણ જોવા હોય તો આ બ્લોગ છેલ્લે સુધી જોજો.
અહીંયા અહીંયા
આ શું યાર?
બતાઈએ બતાઈએ.
ક્યાં
પેલા કેક આને રાખી દે,
ઓલા ટેબલ જો હોય લીલા ઝાડવા હે ને
પેલા કેક રાખી દો, ઊભા દરિયા તમે ખાઈ લે, પછી ઉતારો છે, ઉતારો. Happy birthday, happy anniversary.
એની વર્ષી
આ કેમ આવે?
તમે એક ટીમ લઈ દો ફુગા ફુલાવવા.
હવે થઈ ગયું અમારો લાઈટ
એકો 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 થઈ ગયો.
હાલો
બા ફૂટી ગયા.
રોજ તૈયારી ચાલુ
વિરાટભાઈ, આપણે ખૂબ ભર્યું હોય પેટમાં તો નાખવાનું થોડું.
હવે નળી બહાર કાઢી લ્યો. એ હવા ભરી
એવું
ખૂબ ભર્યું હોય પેટમાં હવા ભરી ને.
નળી બહાર કાઢી નાખી દો.
નાવાનું જ ભર્યું, ખાવાનું ભર્યું હે.
રેડી. જો તો આમાં કેમ હોય?
અંદર નાખી દે.
ચાકુ
ભાઈ ક્યાં?
હું હા પડ્યું હોય હેલ્પર તો એટલી અંદર નાખવાની હોય.
હજી એક બાકી છે.
બધું યાદ રાખીશ.
હાલો, ભીંડી કમ્પ્લીટ હો ભાઈ.
રેડી. આટલું જ મારું વધારે.
મેં કીધું
એડિટિંગ તમારે કરી દેવાનું હોય, જ્યાં લગી એડિટિંગ ન કરો ત્યાં લગી જવા નહીં દો.
ના હો, મારે તીન પતિનો વિડીયો કરવા જાવો, કામ બંધ થઈ જાય, અંધારું થઈ જાય તો ફરજિયાત દેવાનો.
તો એમ ન હાલે.
આજ મૂકવાનો હતો, એના બદલે હજી શૂટિંગ નથી થયો.
ઊભો બનાવ્યો છે. હા, એ રીતે તારે લ્યો.
હા બોલો.
નકલ દે.
હોતી હું ખાલી હા પાડે.
હા કે
હા, એ હમે રાખી દીધો.
કેક લઈ લે પૂરા.
બસ બસ ના તો કેક આખો વિખાઈ જાય, તમે લઈ ગયો ભાઈ.
ઊભા રહ્યો, હવા કાઢ નાખો જી, હાચું કા હવા કાઢ નાખી. હવે ફૂલાવું હો.
આ પેલો ટેપ છે.
એટલે તે અંદર લેવા જવી છે.
અંદર જઈને કયો ને વિચારભાઈ છે ના.
ચલો, તો શું છે, પકડી લેવાનું હોય ને આમ.
આ બધે પકડી
ઓવર જ નીકળે. ઉપર થોડીક હવા નીકળવાની થોડું.
અરે અહીંયા છે ને ભાઈ, પકડી જાય, પકડવા જેવી પડે.
દેખાય
લ્યો કે અલા બીજી બીજી ભાઈ બીજી.
દેખાય. બીજી હાલ. એમ તો હું ગમે એમ કરીને ફોડી નાખું.
તો કે કરું.
તમારા મમ્મી
બસો કે ઓ ભાઈ, બસો કે નો જોટો.
બધા ખાઈ ગયા.
હાલ્યો.
હાલો પાડો.
મને તો રહેવા દે પણ.
હાલો ભૂરી, પછી વિડીયો હોય એક એક
કેક લે.
કોમેડી બનાવવાનો.
વિડીયો મારો એ વિડીયો.
ઓકે બરાબર.
હાલે હવે ખાઈ જા.
એનું મોટું નથી ખુલતું.
ઉતાવળ ન કરતી કે મને આપો મને આપો ગયો.
તને એમ ન થાય કે મને કેક દીધો નહીં.
તમારો વારો પડી જવાનો, ધ્યાન રાખજો.
તો કેમાં હું કેક કપાઈ ગયો? ના, એક જ કપાઈ ગયો.
આ કેક તો દેખાડો તો.
ડબલ મીંડી પડી હો.
આવા મંડો ને.
આ ઘીનો જાને ભૂત જેવા ખબર નથી પડતી. કેમેરો લઈને જોડે નથી નાખી કે નાખી દે એક વાડામાં.
કેક ખા.
ના ભાવી, હા,
હાલો ભાઈ, હાલો. હા હાલો, ભૂરી બેન અહીંયા જરા જાઓ. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હું ખાઉં તને ખવડાવું.
આ દસ કે છે આમાં, દસ કે છે આમાં.
કોકનો કેક હે
એક કે વાળો ઉડાડી દીધો, એકડો ઉડાડી દીધો.
તો મિત્રો, અમારે અહીંયા ભૂરીબેન ને હોકે થઈ ગયા છે. તમે જોવો, હું કેક ખાઉં છું, તમે બધા જોવો.
બધા જોવો.
લોકલ કેવાય આ લેવાય. ભલે ને યાર.
શું કરે કે ફોન લઈને? એ ઘર ભેગી નો થાને હવે કેમેરા સાફ કરને પેલા બ્લર થઈ ગયું.
હાલો, હવે તમારામાં થઈ ગયો ફ્રી.
જો તારે સોશિયલ મીડિયામાં એક લાખ ફોલોવર હોય, એમાંથી સો જણા ગેમ ડાઉનલોડ કરે, રોજ દસ નવા યુઝર લઈ આવે અને સો જણા રિચાર્જ કરીને ગેમ રમે ને, તો તું અઠવાડિયાના લાખો કમાઈ હક.
આનો ભરોસો નહીં ગેમનો કોઈ દી.
અરે વાહ, આ ગેમ તો મારી કિસ્મત બદલી નાખશે, મારે ડાઉનલોડ કરવી.
કરો ચાલો, માલ ખાલી. અરે વાહ ભાઈ વાહ.
તો મિત્રો, શૂટિંગ ચાલુ હતું અને વરસાદ ધબધબાટી ચાલુ થઈ ગયો અને આપણા આશીષભાઈ આલી બાજુ ફોનમાં ધબધબાટી ચાલુ થઈ ગયા.
હા, મારી ઘરવાળીનો ફોન આવ્યો એટલે હું અહીંયા ફોનમાં વાત કરું, તમે જોઈ શકો છો મિત્રો.
બાનું કાઢીને બહાર આવતો ગયો.
ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો આલી બાજુ આલી બાજુ શૂટિંગ ચાલુ છે, ત્યાં જોઈ લે હું પોઝિશન છે. ચાલુ વરસાદે શૂટિંગ ચાલુ છે કે પછી બંધ છે.
હા, બાર બારમાં વીડિયો ઉપાડી પછી ડાઉનલોડ કરીને કરવાનું ચાલુ કરો. Your game your fortune. ચાલુ.
કર ચાલુ હાલ.
હાલો.
ભાઈ વરસાદ નો લેવાય હકીકત.
હા, ચાલો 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 સ્ટાર્ટ.
કર ચાલુ હાલ.
હા, તો મારા બાયોમાં લિંક છે. હા, તો મારા બાયોમાં લિંક છે.
બરાબર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચાલુ વરસાદે પણ શૂટિંગ ચાલુ છે. બહુ જોરદારની મહેનત કરે.
અમે બહુ મેં બહુ મહેનત તો અમે જાજી કરી મિત્રો, તમે જોઈ શકો છો. ચાલુ વરસાદ, અત્યારે મારી ઉપર વરસાદ પડે છે, તમે જોવો મિત્રો.
હા, અને
તો હું થોડોક અંદર થાઉં.
ફોન બધાયના ભીના થાય અને આલી બાજુ આ બધા ભીના થાય.
Your game your fortune.
કેવો વરસાદ છે તોય શૂટિંગ ચાલુ છે. અમારી મહેનત તો જુઓ મિત્રો, મિત્રો.
વરસાદ તો આવતો ને બહુ.
તો શું કે મજા આવી ને શૂટિંગ કરવાની? ચાલુ વરસાદે
એકડો એકડો એકડો.
હાલશે હાલશે. હોય ને એમ કે આ લોકોને પૈસાની ભૂખ છે. ચાલુ વરસાદે બનાવે, ચાલુ વરસાદે શૂટિંગ, ભૂખ આ લોકોને છે.
ચાલુ વરસાદે શૂટિંગ કરવાની કેવી મજા આવી?
પાણી પાણી કેમ
એક જ હતી.
સારું હાલો મિત્રો, તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરશી.
પાણી બધું
જે
ના પૂરો નથી કરવો, હજી ચાલુ રાખશી. અંધારું થાય ત્યાં સુધી તમ તારે અમારે પૈસા કમાઈ જ લેવાના હે.
મારી હામું જો તું, મારી હામું, મારી હામું જો તું, મારી હામું, મારી હામું જો, મારી હામું જોઈ શકો છો ને મિત્રો, જાદુ જેવું મોઢું ફેરવી નાખ્યું.
હાલો તો મિત્રો, હવે આ બ્લોગ પૂરો કરશી, કેમ કે વરસાદ આવી ગયો અને આપણા મોબાઈલમાં બેટરી પણ નથી. તો જય માતાજી બધાને.